સમગ્ર દેશભરમાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે તેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મંદિર શાળા ખાતે તાલુકા કક્ષાનો પંદરમી ઓગસ્ટનો રાષ્ટ્રીય કાર્યક્રમ યોજાયો જેમાં ધારાસભ્ય શ્રીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને ઉપલેટાની અલગ અલગ શાળાઓમાં વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું રાષ્ટ્રગીત દેશભક્તિ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા

સ્પર્ધાઓ છે નેશનલ લેવલ તેમજ સ્ટેટ લેવલે જેમને મેડલ પ્રાપ્ત કર્યા છે તેમના સન્માન સાથે રોજ આ કાર્યક્રમમાં શહેરના નાગરિકો સામાજિક અગ્રણીઓ તેમજ વિવિધ શાળા કોલેજના આગારીઓએ ધ્વંદન કરી અને કાર્યક્રમને કાર્યક્રમને સારી રીતે સફળ બનાવી